હાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફરી એક મસ્ત મજાની મોર્નિંગ સાથે નવો વ્લોગ લઈને આવી રહ્યા છીએ અને આજે તો છે ધૂળેટીનો તહેવાર, એટલે બધાને રંગોથી રંગે રંગવાના અને એવો તહેવાર છે. તો આજે ફૂલ મસ્તી ચાલશે અને બધા રંગશે, એનો વ્લોગ બનાવવાનો છે. તો કન્ટિન્યુ રહેજો અને વિડીયોને લાઈક કરી દેજો. ચાલો, અહીંયા રમવા માટે કલરનો સ્ટોક થઈ રહ્યો છે. જ્યાં કલરની કોથળીઓ ભરાઈ ગઈ. કયો? વાહ ભાઈ વાહ, આ કલર આ જાય નહીં એવો બહુ કહેવાય હો. ઓ હે, કલરનો તો બહુ સ્ટોક. જો અહીંયા કલર ને અમારા પ્રિયાબેન ને બધા મળ્યા છે સ્ટોક કરવા. દક્ષુભાઈ, કલરનો સ્ટોક થઈ રહ્યો છે. હમણાં ટીમો રમવા વાળી આવી જશે બધી, પછી એને રંગવાની છે. કાં કુંજુ, બધાને રંગી દેવા છે ને? હા. એક કિરીટ કાકાને ભત્રીજો તો અહીંયા ઊભો છે, જો અહીંયા ઊભો છે. હાલ તો કલર લઈને આવી જા ફટાફટ. જો આ કુંજુની મળ્યા છે કલર ભરવા, સ્ટોક કરવા.
એમ નહીં, મને એક ટોટલી આપને.
હા, હવે મોટી કોથળીયું જમ્બો.
આ તો જોવો.
ઓહો, એ બહુ મોટી કોથળી લાવ્યા હો તમે પણ કલરની ભરવા. કલરની ડોલો ખાલી કરી દેહો આખી. જો કલર ભરાવા મળ્યો છો મોટી કોથળીઓમાં. જો જમ્બો ફુગા, એક મારે એટલે પલ્લી જાય આખો કલર કલર કા. ચાલો, હવે છોકરાઓની હોળી રમવાની શરૂઆત થઈ ગઈ છે. જો કુંજુભાઈને મળ્યા છે રમવા, પ્રિશાબેન ને મળ્યા છે હવે પિચકારીઓ લઈ લઈને. ને હવે જો આ શેરી પલાળી દીધી સાખી. એક ભાઈ અહીંયા કલર બનાવી રહ્યા છે. સ્ટોક કરી લીધા છે બધાએ. અહીંયા એક ટીમ રમી રહી છે. આ બચ્ચા ટીમ હાવ નાની નાની. આ લાધુ ને પેલી હોળી છે ને, બીજી હોળી કા ગઈ વખતે હતી ને, તો એ તેડવી પડતી, હવે હાલવા મળી. હાલો, જો એક નાના બચ્ચાઓની ટીમ અહીંયા હોળી રમી રહી છે. આહાહાહા, ઉઠ્યા, ઉઠતા વેત સીધા કલર વાળા મોઢા કરી લીધા. આપણા દોસ્તારને કોણ કલર મારે છે? તે કલર માર્યો. એ મારી માથે આવવા દે, એમાં પાણી ફોનમાં જાહે. કોણ? વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. લે જલ્દી, તું માર હામી પિચકારી માર માર, લે જલ્દી. દોસ્તાર પલાળી દ્યો ફટાફટ. એ મને ન પલાળતા હો તમે. ના ના, ફોનમાં જાહે એટલે, નકર કાંઈ વાંધો નથી પલાળવા. બચ્ચા ટીમ, બચ્ચા ટીમ. જો આવી, જો રંગવા આવી, જો આવી, જો આવી, જો આવી, જો આવી.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. ચાલો, મોટી ટીમ ચાલુ થઈ ગઈ છે રમવાની. ફાયર ફાયર, વાહ ભાઈ વાહ વાહ. વાગે આમ મારતા ને એલા ભાઈ. આલા સટા સટી, ભાઈ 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 ભાઈ, સટા સટી ને ફટાફટી. આંખોમાં વાગે નહીં, ધ્યાન રાખજો. ચાલો, હવે સોસાયટીની મોટી ટીમ આવી ગઈ છે, જોઈ લો.
રંગવાની વાત છે.
મને ક્યાં તમે
પાછળનો કેમેરો કરી નાખો.
હવે નાખતા નહીં એટલે મારે ખાવા જવું છે. આંખમાં ભરી દીધો. જો આ ટીમ આખો ભરી મૂક્યો મને, કોથળો ભરીને નીકળ્યા છે કલરનો. આંખમાં કલર નાખી દીધો. ચાલો, આર્યનભાઈનો વારો પડી ગયો છે. કલરે કલર, વાહ ભાઈ વાહ. હા, મને રંગતા ન નાઈ લીધું જ મેં. હા, હવે મેં નાઈ લીધું છે. આમ જો આ ટીમ આવી ગઈ હતી, ધૂમ મચાલે ધૂમ. હાલો, આપણે નાઈ લીધું છે એટલે હવે આપણો વારો નથી. આર્યનભાઈને લઈ લીધા. હાલો, સોસાયટીની ટીમ આવી ગઈ છે મોટાવની હવે. <laughs> મંગલભાઈ કી કરામત, એક સેકન્ડ મેં મંગલ ગાયબ. આમાં નવરાવી ખબર પડે કયો કોનો છોકરો છે.
હા, એ બગાડ નાખો તમ તાર, રોટલો નો નીકળે ને તો તમ તાર પાણી નાખો ન્યા.
આવે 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 આવે. હાલો, ઘરમાંથી કાઢી કાઢીને બધાને રંગવાની ચાલુ છે.
રાકેશભાઈ ને બહાર કાઢો.
રાકેશભાઈ ક્યાં છે?
હા, એ તાર પપ્પાને બહાર કાઢ. તો કે શેરીમાં ન હોય લે. રાકેશભાઈ ને બહાર કાઢો.
હાલો, ટીમ આવી ગઈ છે બધાને કાઢી કાઢીને કલરમાં. હજી અમારા હિતુભાઈનો વારો છે, વેટિંગમાં છે ગાડી. હાલો, હિતુભાઈ આવ્યા છો. હાલો, આ બાજુ સાઈડમાં માર્કેટમાં આવી જાઓ.
ચાલો, માર્કેટમાં આવી જાઓ બધા એક પછી એક. ચાલો, આપણી ઘેરે આખી ટીમ આવી ગઈ. ઓહો, આંખ ખોલતો ને એલા, આંખ નહીં ખોલતો.
નાખી દે ને એટલે હરખું રાખ્યું, બધા માથે નાખી દે, જાવ દે. બસ.
ઓર્ગેનિક કલરથી નાવા આવ્યા છે બધા રમવા. ચાલો ભાઈ, આખી ટીમ ઉપડી છે હવે. પ્રેક્ષકો પણ જોઈ રહ્યા છે, જોઈ લો. હા હા હા, આ પટેલને ઉતારો ઉપરથી પકડીને. ચાલો, ધૂળેટીમાં આવી ગઈ છે અમારે ગજેરા પરિવારની ટીમ.
આવી ગઈ ને વહી જાય.
જો, આખો ગજેરા પરિવાર ટીમ બેઠી છે, જોઈ શકો છો. જો, આ નિકુંજભાઈ છે અમારે, આ અંકુશભાઈ છે, અમારા ભાઈ છે, કાકા છે, આ ભરતભાઈ અમારા નાના મારથી, અમારા ભાણિયાભાઈ અને કાકા, આ બધા કાકા અને આખો પરિવાર અમારો બેઠો છે. ધૂળેટીમાં બધા ભેગા થયા છે અને અમારા ફઈ આવી ગયા છે. તહેવાર સિવાય આવતા નથી, કાંઈક તહેવાર હોય તો જ આવે. અને આ બે અને છોકરાની વહુ છે અમારે.
હવે તમે થોડાક દે, થોડાક દે આવજો.
હાલો મિત્રો, આજે ધૂળેટીનો પર્વ થઈ ગયો છે હવે પૂરો અને અમારે આવી ગયો છે ભૂરો અને દક્ષુભાઈ પણ બેસી ગયા છે અહીંયા, જોઈ શકો છો. ને જો, અહીં એક તો ઝંડો ફરકાવે છે. જો, આ બધા છોકરા તમારા ત્રણેય ભાઈના ભેગા થઈ ગયા છે ધૂળેટીમાં. એટલે હવે આ બ્લોગને આપણે અહીંયા પૂરો કરવાનો છે અને ફરી પાછા નવા બ્લોગ સાથે મળીશું નવા દિવસે. અને આ બ્લોગને આપણે પૂરો કરીએ છીએ. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો,
શેર કરો,
સબસ્ક્રાઇબ કરો.
Okay, tata, bye bye.